મારે હજી જાન નથી પડી ગઈ. અમને એમ કે અમે મોડા થઈ જાવ, તો અમે તો વહેલા.
જાન મોડી છે.
જાન મોડી છે. સીતારામ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં? તો વાંધો નહીં, જો 8:45 થઈ ગયા ને અમે છે ને તૈયાર થઈ ગયા છે. અમારે છે ને જાવું લાડવા ખાવા. આને પેલા છે ને પૂરી દઈ દો. હાલે, પછી રોટલી નથી, આજ પૂરી ખાવાની છે. ભડકીશ કામ તું? હા, અમારે તુલસી તો છે ને ભડકતી હતી. આપણી હું એ બાજુ ગઈ ને ભડકતી હતી. આ એ જોતી હતી પૂરી ખાઉં કે ન ખાઉં. જો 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 તુલસી, હાલે પૂરી છે તુલસી, હાલે તને ભાવે ને? હાલ હાલ, ઈ મોર તો ખાધી હતી. હાલ, એ ભડકે ટૂંકમાં, નકર પૂરી તો ભાવે. ચાલ હાલ, નથી ખાવી તો કઈ તરમાન દઈ દો. તો શિવ ક્યારની રેડી થઈ ગઈ ને હવની પેલાની જટ કે હાલો હાલો, કઈએ જવું કઈએ જવું. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તું રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ? હા, તો ઓલા સુરતથી કપડાં લીધા હતા ઈ છે ને, ઈ સીવું પહેર્યા ને? કેજો કોમેન્ટમાં કે કે કેવા લાગે, કોમેન્ટમાં કેજો. સુપર લાગે, સુપર. ચશ્મા ને બૂટ ને મેચિંગ મેચિંગ હો ભાઈ, મેચિંગ મેચિંગ. પણ જાવું કઈ બાજુ એ તો કે. હે હે ડિસ્કો કર દે એકવાર, કર દે તો એક મસ્ત ડિસ્કો કર દે. શિવ બાય બાય
લે લે.
બાય. હા હા હા, હાલો હાલો. કાકા દીકરી થોડુંક મેચિંગ કર્યું કે નહીં?
હા.
હે, થોડું થોડું થાય છે.
એમાં તો બ્લેક દેખાતો હે નહીં શર્ટ?
આમ ઓલો છે ગ્રીન ઝેરી ઝેરી કલર જેવો છે.
ગ્રીન.
હાલો જાય હો.
ના ના, ઈ તો
સંજય બાપુ, સંજય બાપુ.
તમારી જ વાટ જોતા હતા કા? હાલો તો મમ્મી એમ જઈએ ને, મમ્મીને હજી કુલર ચવારવાનું બાકી છે. 9 વાગ્યા અટાણે ને.
નાઈ ધોઈને પછી કામ કરીએ. જય શ્રી કૃષ્ણ, સીતારામ.
આજ રાંધવાની રાત છે.
રાંધવા નહીં રહે છે. આ નવરી થઈને ઘઉં કરવા બેસી જાય.
અમે લાડવા ખાઈ આવીએ.
હા, તમે લાડવા ખાઈ.
મમ્મી કે કે જાય કે મને કે તું પપ્પા ને ભાવેશભાઈ બે જ જતા હતા ને મારા જેઠ છે પોરબંદરથી જતા હતા, તો મમ્મી કહે કે જાય કે હવે આ કે ગાડી લઈને જઈશ તો એક રોગે ખાલી પડી જાય, તો એક જાવ સીવું ને બે. હવે જઈએ લાડવા ખાઈ આવીએ.
એ શિવુ.
સીતારામ મામા, સીતારામ.
સીતારામ સીતારામ. પૂગી આવ્યા ને?
શિવ, હા પૂગી હાલ મામા.
હાલ હાલ શિવુ હાલ.
બે દિન ભૂલી ગઈ.
આપણે સુરત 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 જાવું, સુરત સુરત જાવું કે નથી જાવું? સુરત જાવું, મિલન પાસે આવું કે નથી આવું? હે, બે દીમાં ભૂલી ગઈ.
બે દીમાં, બે દિન ભૂલી.
હે, આ નવા લુગડા લઈ આવી ત્યાંથી. હે, બે દી ભૂલી ગઈ. હે શિવુ.
સીતારામ. છે જો લગનમાં પૂગી આવ્યા ને છે ને અમને કિરણ મામી. હાલો મામી, મામી હરખા બેહી જા. હા, તમને બધાને અંદાજ આવી જ ગયો હશે. હજી 2 દી પહેલા જ અમે સુરત થી આવ્યા. મામી ઘેર 6 દી રોકાઈને. કા મામી, બોલો કઈક બોલો.
હા, આવો બધા લાડવા ખાવા આવો એમ.
આજ મામી થોડાક અલગ જ લાગશે, અલગ જ આજ તો લાગશે મામી.
એવું છે, બધા લાડવા ખાવા આવો એમ.
હાલો લાડવા ખાવા મારે હજી જાન નથી પડી ગઈ. અમને એમ કે અમે મોડા થઈ જાવ તો અમે તો વહેલા જાન મોડી છે.
સાંજ મોડી છે, આવી છે.
અમારે સીવું છે ને જરીક બેહી ગયો, ઓલો ડેટકો નીકળ્યો તો બેહી ગઈ ને, ડેટકો પાસે પૂગી આવ્યો એટલે બેહી ગઈ ને. હવે ના આવે, વયો ગયો હતી કે વયો વયો ગયો. ઈ પપ્પા ને ભાવેશભાઈ નું ઓલી બાજુ બેઠા છે.
તમને સીતારામ કે.
સીતારામ વાતું થાય છે બધા આપણા વિડિયા જો, એટલે બધા સીતારામ કરી દ્યો.
અમે નિકાલ.
બોલો ફૂલથી બોલો સીતારામ બોલો બધાય.
સીતારામ.
આવા પ્રસંગે ભેગા થઈ આવે.
આ જોઈએ મારો.
હા.
પેલા મોબાઈલ.
ફોન શું થયું? આમ જો, ફટાકડા બીક લાગી હે? તો કાનાડા જ દઈ છે મારો દીકો, કાનાડા જ દઈ જાય. રડાઈ નહીં, ઈ તો હમણાં બંધ થઈ જાહે. હે, તને તો ગમે ઢોલ વાગે ઈ ગમે ને મારા દીકલા? ફટાકડો ફૂટ્યો એ હમણાં હમણાં બંધ કરાવ દઈ. હાલો, બંધ કરાવ દઉં, બંધ કરાવ દ્યો.
તાર મમ્મીને કે ફોન કરે, બંધ કરી દે. અમારી છોકરી બીએ.
અમારી છોકરી બી બંધ કરી દો ફટાકડા ફોડવાનો. હા બેટા, હમણાં હમણાં બંધ થઈ જાહે. જો, હમણાં બંધ થઈ જાહે.
લંડન ફાટી ગયો.
સીતારામ.
સીતારામ.
હવે હારું, પણ હવે છે ને
એટલા એટલા આગળ બેસી ગયા, અમને બોલાવાય નથી આવતા. તમારા અમને થોડી ખબર હતી કે તમે અહીં આવ્યા. તમારા ગામમાં પહેલી વાર આવ્યા અમે સુનપુરમાં. સારું ને આવ્યા હતી. તમારા ઘેર રોંઢે આવીશું નવરા થઈ.
આઈજો આઈજો.
મારા હહરા ઘેરથી જ કહેતા હતા કે રોંઢે કે પૂજાને ઘેર જાવ છો ને જાવ છો. હા હા, નવરા થઈને પછી આવીશ. અહીંથી જાન બાન ને ભૂલી જાય પછી રોકાવું ને આજ રોકાઈ કા હમણાં ખાઈ લે એટલે ત્યાં નવરા થઈ જાવ ને તો તમારે ઘેર ઘડીક આટો મારતા આવીશ. અહીંથી નકર આમ નહીં પાછા આવો. છોકરી ના થઈ.
પૂજાની પાસે ત્યાં રહેવા આવતા રહ્યા.
12:30 વાગ્યા ને બપોરાનું ટાણું થઈ ગયું, એટલે અમે છે ને જો બપોરા કરવા બેસી ગયા. આ સીવું છે ને એક વાર તો કાકા ફેર ખાઈ લીધું, ખાઈ લીધું ને. હે, પાછી આવી માર ફેરીની પાછી આવી ને. હું ખાવ હાલ કે આમાંથી હું ખાવું તાર? બોલો, હું ખાવું? લઈ લેજી ખાવું યાર. ભજીયું. અમારે જાનજીબેન ને રાણીબેન ને બધા જો અમે આયરો આયર બેસી ગયા. કા જાનજીબેન?
હા, ભૂખ લાગી ત્યાં જમવા બેસવું.
કિરણ મામી અહીંયા આવતા રહ્યો, આવતા રહ્યો અહીં. ઉભા રહ્યો, ખહી જાવ આ બાજુ. બે બે ખોરામ બેસ, ખોરામ બેસ. નીચે કાં ઉતરી?
નહીં મારે ખોળામ બે માર ખોળામ
ના જો રાડું નાખીને હેઠી ઉતરી જાય. શું કરતી હતી શિવ? શું કરતી?
માવો બનાવતી હતી કે
માવો બનાવતી હતી? હે, શીખડાવતી હતી કે શીખતી હતી? ઓય, હવે તે લાડવા ખાઈ લીધા એટલે ભગાણી ઉપડી ને? હે, ભગાણી ઉપડી ને? દેખાય દાદા ને કાકા ને દેખાય જો જોઈ. તો 3 વાગ્યા ને અમે છે ને જો અહીં પૂજાને ઘેર આવ્યા. આપણે સવારે વાત થઈ હતી કે આવવાનું છે, એટલે અમે પછી ખાઈને ઊભા થયા ને તી કે પપ્પા કે હાલો કે અહીંયા બેસી આવીએ. તે જો અહીં બેહવા આવ્યા તી ને ચા બનાવ્યો તે ચા પી લઈએ.
હાલો બધાય ચા પીવા.
અમે ખાઈને તો આવ્યા. અહીંયા છે ને ફેરાની તૈયારી થતી હતી, હજી તૈયારી થતી હતી, ચાલુ નતા થયા, તૈયારી થતી હતી. એટલે અમે કીધું કે ત્યાં સુધીમાં અમે બેસી આવીએ. હજી ત્યાં પાછું જવાનું છે. હજી આપણે સંજયભાઈને ત્યાં જ છે, અર્જનભાઈને ને એને આવવાનું છે, કિરણ મામીને કહેતા હતા આવવાનું. એટલે હવે ત્યાં જાય પછી ખબર પડે એ આવે કે ન આવે. તે હજી અહીં બેસીને પછી પાછા ત્યાં જાઉં ને પછી ત્યાંથી ઘેર ભાગી જાઉં. અમારે આને છે ને બેન નાસ્તો હાલે છે, બેન ભાઈને જોઈ લે. શિવો, હે તારે ને ભાઈ નાસ્તો હાલે છે ને? હે, હરખ બેહીન ખા.
ક્યાં દર્શિતભાઈ?
આમ કર દે દર્શિત.
દર્શિત.
ટાટા કહી દે.
દર્શિત, ટાટા કર દે. ઓહો, તો તો તુંય કરી પાછી. એ દર્શિત, આનું નામ શું છે? આનું નામ શું છે બેનનું? કે તો શિવ બોલતા જોઈને કીધું. હવે તું કે, તું ભાઈનું નામ કે શું છે? દર્શિત બોલતા. દર્શિત, બે અક્ષરમાં સમજી જવાનું. ટાટા ટાટા. તારે આવું અમારે ઘેર આવું? હે, અમારે ઘેર આવું?
ઘરે જાવું એને?
શિવન ઘરે આવવું તારે? 15-20 મિનિટ છે ને અહીં પૂજા ને ઘેર બેઠા ને એ પૂજા બાગમાં એ ચક્કર મારવા જવાણી નહીં તમારી બાગમાં. અમારે જો આ બાગમાં છે ને જાવું તું ચક્કર મારવા, પણ હવે ટાણું ને થટાણે એટલે ભાગીએ બરાબર. પાછા આવીશું નહીં રાતે.
આવજો આવજો પાછા.
સવાર સાંજ સુધી આવીશું ને તો અહીંયા ઘુમરો મારશું. કર દે બાય, કર દે.
Bye bye.
હાલો, આવજો.
આવજો.
કે તો ભાઈ, કે તો આવજો, કે તો
આવજો.
અસલ ગામડું હો ભાઈ.
પડતા આવે, ભાગ પડતા આવે. છેલ્લે વીઘે વીઘે આવ્યા.
વીઘે આવ્યા, તો ભાગ પડતા આવે.
ભાગ પડતા આવે.
મમ્મીને દે રકાબી.
દે રકાબી દે.
લઈ આવજે.
જા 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 જા, લઈ લેતા.
તને ક્યાં દેતા આવડતું નથી, નકર તો દે ને.
દે મામીને મામીને ને મામાને લઈ આવી ને. હે?
હા.
કે મિલનભાઈ નો આવ્યા?
બોલ.
પ્રદીપભાઈ કે નો આવ્યા કે બોલ.
ને તો વાંથી જ ન થાય.
મિલનભાઈ ને પ્રદીપભાઈ બે દી પછી આવશે.
હવે જરા ફૂટ આવ્યો હો એનો.
બસ બસ બસ.
તેથી મામીને સુરત થી કહીને આવ્યા હતા. મામીએ કીધું તું કે અમે લગ્નમાં આવીશું તો જો ભૂગા હે તો આવીશું, એટલે આવ્યા જો ટાઈમ કાઢી ઉગાઈ ગયો.
ઉગાઈ ગયું તે આવ્યા.
બસ.
રાજા અહીંયા આવતો રહે ખાટલે હાલ.
અર્જુન મામા કહેતા હોય ઈ કે આ મનીષા બેન ઈ કે જોઈ કે પેલા અમે આવતા તો કેટલો ઈ કે ફેર પડતો ઈ કે હવે જોઉં વિડીયોમાં ઉતારે પછી કેટલો ફેર પડે.
હું તો મનીષાબેનને ઘણી વાર કહું કે કોઈ દી બોલતા નહીં, મનીષાબેન એટલું બધું બોલે.
પછી બેસી જાય સીતારામ લઈને.
હું આવે ત્યારે મનીષાબેન આવે તો અમે તો બે અજાણ્યા જ આપણે તો હોય. પણ કેટલું
કા મનીષાબેન? હું ઓલી વાડી આવતો તો તમે કોઈ દી બોલતા, કોઈ એની વાત ન કરે, કઈ નહીં. હું તો આ વિડીયોમાં બધું શીખી ગયા હતી. પાછા તમારા ઓલા જે તુસકા મારો ને તમે બહુ મસ્તી ના હોય બધા.
રોજ માણસ મજા આવે.
તો મને તો નવાઈ લાગે કઈ કઈ.
મફતના થોડા લાગે ને, ઘણી કરતા હોય.
મફતના નહીં, એ મહેનત છે ને.
એમાંય મહેનત થાય છે.
એમ કઈ નથી થતું. પણ આવડવું જોઈએ ને એ.
હા.
જાદુ
હરો મૂકી દઈએ ને તો થાય.
બસ બોલવામાં કઈ રીતના જવાબ દેવો આ તે.
હરો મૂકી દઈએ ને તો થાય.
ને માણસને અટાણે ગમે કેવું સમાજમાં એવું જ ગમે.
હા.
બીજું કઈ ગમતું નથી.
તો હવે છે ને જો હલકા થઈ ગયા આપણે. એક તો મમ્મી આ ગરમીના નવા કપડાં ને પાછો ઓલો સેટ પહેર્યો તો એ બેસી જાય પડી તી ગરમીના ગમે નહીં.
હા, ગરમીના અટાણે ગમે નહીં, પહેરવું પડે,
પહેર મમ્મી પહેર્યા વગર જવા ન દે. આ એક તો ઘરમાં પહેરાવે છે ને બહાર જઈએ તો બહાર પહેરવા.
પહેરવું જ જોઈએ ને, પહેર્યા જેવડા છે તો. લગન પ્રસંગમાં આપણે પહેરવા કે આમ તો ન આપણે પહેરવાનું હોય લગન.
તે હવે હલકા થઈ ગયા ને અમારે છે ને આનું ચાચું શૂટિંગ નથી કર્યું. એમાં એવું થયું કે મમ્મી અમે ગયા ને અડધી કલાક થઈને તાને ઉપાડ્યું કે ઘેર જાવું ઘેર જાવું, ને પછી માંડે ને બગાઈ બગાઈને રાખી. 11:30 12 થયા તા ઉપાડ્યું, 11:30 થયા તા. મારે કે ખાવું ખાવું. મેં કીધું આકડી કાકાને જાહે આમે હું પેલી પાંગે તું ભાઈઓને બેહાડે તી હું કાકા ભેતું વહી જાજે. કાકા ફેરી ગઈ તી હરખી ખાઈ આવી, પછી ખાઈ આવી ને પછી આવી પાછી અમારી પાસે.
હા
મને કે હવે કે મારે કે હાલો હવે જઈએ કે હું કહું છું અમારે હું કહું બાકી છે ખાવાનું. હું કહું અમે જાનજી બેન ન હતા તા. પછી એને બગાઈ બગાઈને રાખી એટલે છે ને પાસેથી જો જાજુ શૂટિંગ થયું નથી. બહાર બેઠી હતી ને ત્યાંથી એને બગાવતા બગાવતા થોડુંક શૂટિંગ કર્યું, હાવ ચોખ્ખું તમને ક્લિયર. તો આપણે અમારે દીકરીના આપણે લગ્ન હતા, જાન આવી હતી.
હા, જાન આવી હતી ને કાલે જાન જાહે.
હા, કાલે બે ભાઈ બહેનના હતા એટલે આજે દીકરીની જાન આવી હતી એટલે હવે એ લોકો કાલ પછી આ અણવર બનશે એટલે કાલે પાછા એ આવશે ને કાલે ભાઈની જાન જાય છે.
ભાઈ બેન ના બે ના હતા લગન. હા
એટલે બેન ભાઈના આયરે હતા તે જાજુ તો કંઈ શૂટિંગ થયું નથી આપણાથી, થયું એવું કર્યું ને લાડવા ખાઈને આવતા રહ્યા ને અમારા મહેમાન ચાકડી મામી ને મામા ને ગયા, પપ્પા ને ભાવેશભાઈ ગયા છે એને હક પર હજી જો લગ્નમાં જવાનું લગ્ન ગાળો અટાણ બહુ છે ને મમ્મી ટાણા હાચવવા
હા, તો પાછા એ જો ઠેઠ સુરત થી આવ્યા તો જાવું પડે.
તો જવું પડે.
એના કિરણબેન ના કાકા દીકરાના લગ્ન છે
હા, તો આજ જો એને ન્યા વારો વધાડ્યો, કાલના આવ્યા છે, કાલના આવ્યા છે, ન્યા વારો વધાડ્યો ને આજ અમારા ફેરા ભાઈ ગયા.
કાલના.
પછી પપ્પા કે અહીં ઘડીક બેહો તમે કે ફ્રેશ થઈ જાઓ ને પછી કે છે ને આ હક પરી કે મૂકી જાઉં આપણે સાધન છે એ કે એટલે ઉપાધિ નથી. ટાઢી કડીને જોઈ પપ્પાને ભાવેશભાઈ મૂકવા ગયા, આવ્યા નથી આવવા જોઈએ. હવે મેં કીધું ખુડસી બુડસી ઉપાડ લઈએ ને શિવુને મોજ તો પડે અહીંથી મમ્મી જઈએ એટલે, પણ અહીંયા પછી આમ ધોળા ધોળી કરવાનું મેળ નો આવે ને.
હે લે લાડો જ ખાવો, લાડો ખાવો.
લાડવા તો ખાઈને આવી એને એ તો પૂછો પૂછો હું હું ખાધું પૂછો.
એ શું ખાધું છે? કેવડોક લાડો? ઢેફલી ખાધી હતી. હવે એને ઘરનો લાડવો ખાવો.
જમાવટ જમાવટ જમવામાં જમાવટ, અરે કઈ ન ઘટે.
હે હે, એ ઢેફલી નથી કા ખાધી હતી?
ઢેફલી જો ભજીયા, દાળ ભાત, પાપડ, રોટલી, શાક, બીજું ચણાનું શાક, ઢેફલી હતી, ઓલી રબડી હતી, ફ્રૂટ સલાડ કઈ કે રબડી કઈ ઈ હતું ને એવી અસલ જાડી જાડી સાય.
હા, અચ્છા, ઉનાળો છે ને તે રાખ્યું હોય.
ને મોજ પડી ગઈ ને ચા પાણી મમ્મી ચાલુ ને ચાલુ, અવી હાર ચાલુ જ હતા, ચા પાણી ચા પાણી. ને પાણી એ આપણે જે ઠંડા ઓલા રાખવાના આવે છે ને ઈ લઈને જ ફરતા હતા. નટાણ અમે આવ્યા ને તો અહીંયા ઠંડુ ચાલુ હતું. ભાવેશભાઈએ વરિયાળી વાળું મને દીધું હતું, આને પીવરા લઈ ગયા હતા. પછી અમે તો ભાગું ભાગું પૂજાને ઘેરથી આવ્યા ને તે કરતા હતા. ભાવેશભાઈ વરિયાળી વાર શરબત લઈ આવ્યા તો ઈ પીધું ને ચા પાણી ને શરબત ને અટાણે ચાલુ હતું ને અમે ગયા ત્યાં ને ચા પાણી તો એક બાજુ ખાવાનું હાલતું હતું તોય ચાલુ હતું, કેમ કે એ મોડા મોડા આવ્યા હોય તરત તા ન બેહે.
હા, હા, લઈ આવો. હા, તરત તો ન બેહે, પોરો ખાઈને કઈ.
હા, એ બહુ મજા આવી ગઈ લગ્નમાં. પણ છે ને થયું એટલું શૂટિંગ કર્યું એવું હોય અમારું.
હા,
એને લાડવો દઈ તમે હવે ને આપણે આજનો વીડિયો બસ એટલો રાખીએ.
લઈ છે.
હવે મારે સીવું જો લાડવો ખાઈ લઈ, એમાં બટકવાને નાખ રાજાને. ને અમે કહેતા હું ભૂલી ગઈ હોય તો સિનપુર અમે લગ્નમાં ગયા હતા. સિનપુર ઘણા અમારા હગાઈ રહી સિનપુર. આપણે પૂજાન ઘેર ગયા ને ઈ મારા મામાની દીકરીની દીકરી થાય, ઈ અહીંયા હારે છે. આમ માડે દીએ કોઈ દી નથી ગયા, પણ આજ ગયા ને તી મમ્મી અહીંયા અમે 15 મિનિટ બેઠા.
હા હા,
અમે જ્યાં આપણે લગ્નમાં ગયા ને ત્યાંથી 15 મિનિટનો એનો રસ્તો હતો, 15-20 મિનિટનો રસ્તો હતો અને 15 મિનિટ ત્યાં બેહી ત્યાંથી પાછા ભાગી આવ્યા.
રસ્તો થાય.
પણ એમ કે જઈ આવ્યા, જઈ આવ્યા.
જઈ આવ્યા.
એ લોકો ત્યાં લગ્નમાં જ હતા, ત્યાંથી અમારા ફેરા આવ્યા હતા પાછા.
હા હા હા, ને એ પાછા એ હવે તારે ફૂયું થાય ને.
એ બધા અહીંયા આવ્યા હતા. હા
હા, દેવીભાઈ ને બેનું થાય, એટલે તારે ફૂયું થાય.
હા, બેનું થાય, ફૂયું થાય એટલે હગા હગામાં બધા હગા હગામાં જ અંદર હતા.
હગા હગા જતા જતા.
સિનપુર હું પહેલી વાર ગઈ. હાવ ગામડું એટલે હાવ ગામડું, એટલે આમ આખી આખી આમ વાડિયું ને બધું ટૂંકમાં રસ્તા કાચા ને આખી આખી વાડિયું ને.
હા હા,
હાલો શિવો બધાને બાય કર દ્યો. હર હર મહાદેવ કર, બાય કર ને આને નાખ રાજાને, એ વાટ જોવેશ.
એક વખત તો નાખ્યો.
ઓય ખાઈ ગયો.
હા, હવે શિવું ખાવો. હા, શિવ લે જય.
જય જય.